દોસ્તો, આપણે દૂધ દઈને આવતા હતા, નિહારે પૂગ્યા ને તાતા કંઈક નવું જ જોયું આજે. સિંહ દિવસ છે ને તે સિંહ ભૂટકી રહ્યા ઘણા હાજા. તમે જોઈ લ્યો કેવા બધા સિંહ છે.
હું હું હાવ હાવ નહીં હું હું.
તો આપણે ચાર ભેહું ખીલા ઉપાડી નાખ્યા હતા ને, તો હવે છે ને કાલને પરમદી આપણે ટ્રેક્ટરનો જીપીઓ રિપેર કરાવવા જવાનો છે. દોસ્તો, આપણે ભર હારવાનો ચીપિયો કન્ડિશન જો અહીંથી તોડી નાખ્યો. ચૂકે એ જોન ડિયર ને મૂકે એ ટ્રેક્ટરવાળાને, પછી ચીપિયો બેવડો વાર દીધો. જો તમે તોરીનું ઊભું હતું આડું કરી દીધું. તો હાલો આપણે આ કાલને પરમદી જવાનું છે, સોમ મંગળમાં વારો આવશે એ પ્રમાણે વારો લખાવી દીધો. વેલ્ડિંગ કરાવવાનું છે આપણે, ખીલાનું વેલ્ડિંગ કરાવી આવું. સ્થિતિ એવી કરવાની, લોખંડથી આપણે લોખંડના ખીલા લઈને સિમેન્ટ કોકરેટે કરી જવા, લાકડાના બધા ખીલા કાઢી નાખવા. હે દેખાણું તમને કઈ રીતે જુગાડ કરશું. તો હવે આ સો રૂપિયાનો નેવું રૂપિયાના આવે વજનના ભાવથી. આમાં આપણે દેશી જુગાડ કરી અને એને તમે રાખી ને વેલ્ડિંગ કરાવી દેવા આ રીતે. એટલે થઈ ગયા દોઢ ફૂટના, નવ ઇંચ નવ ઇંચ આવે, પછી ભેહું બાપથી ના ઉપડે, પછી આને સિમેન્ટ કોકરેટથી કરી દેવા. આપણે પેલા ખીલા બધા થોડાક ઉપડી ગયા ને થોડાક ઉપાડ. દોસ્તો, આપણે એક બે ત્રણ ચાર ચોથો કિલો આપણે ખેંચી લીધો. ત્યાર વગર આખલે છે આમ ભૈયા કવકાવડા ખીલા ખોડા હતા. શિવ શિવ દેખાય એવડા ખીલા હે, ત્રિકમ નાથા પ્રમાણે હે ખીલા ખોડા હતા તોય ભેહું ઉપાડી દીધા. હવે આપણે નાખી દેવા સિમેન્ટ કોકરેટના. હાલો અત્યારે હવે બીજું કંઈક કામ કરી, આ ઉપાડી જ નાખી દીધા. બર આવ્યો એટલે ઉપડી ગયા. તો આપણે બપોર કારણે સનેડો આપવો ચાલુ કરી દીધો આપણી મગફળીમાં. જો કેવું મસ્ત હાલે, સારી થઈ ગઈ છે. હાલો સનેડો હાકી. જો હાથી હાકી અહીં એક ડંગણું રાખ્યું ને પંદર કિલો વજન રાખ્યો છે ને હાથી હાલે છે. આ રીતનું હાથી હાલતું જાય. કેમ બાકી આપણી મગફળી જોરદાર થઈ ગઈ ને મગફળી આપણી. હાય ભાઈ, આપણો હવાજ વાય પડ્યો વડો હવાજ. આ સિંહ દિવસ છે ને, ઓલો સાચો સિંહ હે જોન ડિયર. બાકી આપણે હાથી હાલે છે. હાલો આખવા મળે.
દોસ્તો, કેવો મસ્તીનો સીન હે, દી દેખાય, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. વરસાદ આવશે તો નહીં આપણે, બાકી આપણે હાથી આંકીએ અહીં ફટાફટ આંકવા માંડી. મગફળી આપણી બહુ મસ્તીની છે અને હાથી આંકવું હજી ઘણું બાકી છે. દોસ્તો, આપણે હવે બે ઉથલું રહ્યું હાથીની, પછી હાથી હાલી જાય. કાલે આપણે ખાતર નાખવાનું હોય ને દવાઈ છાંટવાની છે, ઉપલા ખેતરમાં હાથી આંકવાની, એટલે કાલે આપણે ખાતર નાખવાનું હોય. ખાસ કરીને ખાતર કયું નાખી એ તમને બધાને કહી કે આપણે આ ખાતર નાખવાને. તો કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજના માટે રામ રામ.